GirGadhda તાલુકાના ધોકડવા ગામે રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે અત્યાધુનિક સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને ઉનાના ધારાસભ્ય કાળુ રાઠોડના હસ્તે ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. આ નવીન હોસ્પિટલ બે માળની હશે અને તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ હશે. આ હોસ્પિટલ માત્ર ધોકડવા ગામે જ નહીં, પરંતુ આસપાસના બાવીસ જેટલા ગામો અને નેસ વિસ્તારના લોકોને પણ આરોગ્યની ઉત્તમ સેવાઓ પૂરી પાડશે. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખુશી વ્યક્ત કરી હતી.
પીએચસી સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત આપણા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય કાળુભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ, ડાયાબાપા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ, ઉકાભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, આમ તો ઘણા સમયથી પીએચસી સેન્ટરના ખાતમુહૂર્ત માટે વાત થતી હતી, પણ લોકસભાનું સત્ર હતું, વરસાદ પણ હતો, એટલે સમયસર ના થઈ શક્યું. પણ આજે આપણે સૌ પીએચસી સેન્ટરના ખાતમુહૂર્ત માટે ભેગા થયા. હમણાં કાળુભાઈ આપ સૌને વાત કરીએ કે કાળુભાઈ ધારાસભ્ય થયા ત્યારથી વાત નથી કરતો, પણ એ જ્યારે ધારાસભ્ય નતા ત્યારે કે સરકારમાં આ વિસ્તારના નાના મોટા કામો માટે હંમેશા એ લડાયક નેતા તરીકે લડાઈ કરીને પણ આ વિસ્તારના પ્રશ્નો માટે હંમેશા લડતા. તો જ્યારથી એ ધારાસભ્ય થયા ત્યારથી ઉના ગ્રામ્યના રસ્તા હોય, ઉના ગ્રામ્યની, ઉના શહેર અને ગીરગઢડા તાલુકાના ગ્રામ્યના રસ્તા, આરોગ્યની સેવા હોય, શૈક્ષણિક સ્કૂલોની વાત હોય, આપણા દરિયાઈ કાંઠાના બંદરોની વાત હોય, આ તમામ માટે એ હંમેશા ગાંધીનગરમાં આપણા પ્રશ્નો માટે લડતા. આ વિસ્તારમાં કાળુભાઈ ધારાસભ્ય બન્યા પછી ઓછામાં ઓછી આઠસો થી હજાર કરોડ રૂપિયાના કામો અત્યારે ચાલુ છે. પણ આવનારી ચૂંટણી છે, હવે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, લોકસભા એ આ દેશની ચૂંટણી છે, વિધાનસભા એ આપણા રાજ્યની ચૂંટણી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી એ આપણા ગામડાની ચૂંટણી, એ આપણા મૂળભૂત પ્રશ્નોની ચૂંટણી. હવે એવા સમયે કોઈ આવીને આપણે ભરમાવશે, તો મારી આપ સૌને વિનંતી અને મને તો વિશ્વાસ છે કે ગીર સોમનાથ જિલ્લા પંચાયત માત્ર ઉના વિધાનસભા પૂરી થાય એટલે ગીર સોમનાથ જિલ્લા પંચાયત બની જાય.
એટલે મને વિશ્વાસ છે, પણ આપણે બધા આજથી જ, અત્યારથી જ ભારતીય જનતા પાર્ટી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કોઈ પણ ઉમેદવાર આવે, આપણે વધુમાં વધુ લીડથી કેમ જીતીએ એ દિશામાં આપણે સૌએ આગળ વધવું જોઈએ. દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર છે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર, કાળુભાઈ ધારાસભ્ય. હવે અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ક્યાંય પણ કંઈ એવું પરિણામ આવે તો નુકસાન કોને છે? વ્યક્તિગત કોઈને છે જ નહીં, પણ વિસ્તારને નુકસાન. મારી વિનંતી છે કે આપણે સૌ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આ વિસ્તારમાંથી આપણા ઉમેદવારો કોઈ પણ હોય એને પ્રચંડ જીત સાથે આપણે સૌ એને કઈ રીતે મજબૂત કરીએ એ દિશામાં આપણે સૌ કામ કરીએ. ડાયા બાપાએ હમણાં કીધું છે બે પ્રશ્ન, એ પ્રશ્નનું હમણાં નેશનલ હાઈવે જોડે વાત કરી લઈશું અને બાકીનું જે છે એ સ્ટેટમાં વાત કરીને હમણાં પૂરું કરાવવાનું છે.
એના થકી આ ડેમમાં આપણે ખૂબ મોટો લાભ લઈ શકવાના છે. છેવાડાના ગામ સુધી, ધોકડવાના આજુબાજુનો વિસ્તાર નહીં પણ આપણા તાલુકાના છેવાડાના ગામ સુધી આપણે માઇક્રો ઇરિગેશન થકી પાણી આપી શકીએ. તેતાલીસ કરોડના ખર્ચે આ રાવલ બે ડેમ યોજના મંજૂર કરવામાં આવી છે. તેવી જ રીતે પડાપાદર ગામનો વીસ વર્ષ જૂનો પ્રશ્ન જે પુલનો હતો એ બે પોઈન્ટ નેવ્યાસી એટલે આશરે ત્રણ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવી છે. નગડિયા, સણોસરી, નવા ઉગલા, જૂના ઉગલા ગામોના ખેડૂતોને પાણીના પ્રશ્નને ધ્યાનમાં લઈ નવા ઉગલા અને સણોસરીની જમીન હદ મળે તે જગ્યાએ સાડા ત્રણ કરોડના ખર્ચે તળાવની મંજૂરી મળી ગયેલ છે. મોટા સમઢિયાળાથી નાના સમઢિયાળા ગામને જે જોડતો ચાર કિલોમીટરનો રસ્તો હતો એમાં સાતસો પચાસ મીટર એને ખાસ ધારાસભ્યશ્રી દ્વારા ધ્યાનમાં લઈ અને આરસીસી રોડ મંજૂર કરી દેવામાં આવ્યો છે. આમ ચારે લોક ઉપયોગી કામો મંજૂર કામ કરાવવા માટે વારંવાર સરકારશ્રીમાં રજૂઆત કરવા સબબ માનનીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અને જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા અને કામ મંજૂર કરવા માટે ગુજરાત સરકાર શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જળ સંપત્તિ કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા નો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને ખૂબ ટૂંકા સમયની અંદર સૂચના આપવામાં આવી, જેથી આ ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આગેવાનો અને કાર્યકર્તાનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.